નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર લક્ષ્મી નારાયણ રાજયોગ બનશે, આ રાશિઓનું ભાગ્ય બદલાઈ જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ મુજબ પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર એક ખૂબ જ શુભ અને દુર્લભ લક્ષ્મીનારાયણ રાજયોગ બનવા જઈ રહ્યો છે, જેનો પ્રભાવ રાશિચક્રના તમામ બાર રાશિઓ પર જોવા મળશે. પરંતુ મિત્રો, લક્ષ્મીનારાયણ રાજયોગના નિર્માણને કારણે આ ત્રણ રાશિના લોકોને આ સમય દરમિયાન લક્ષ્મી માતા અને ભગવાન નારાયણનો આશીર્વાદ પ્રાપ્ત થવાનો છે, જેના કારણે આ સમય તમારા માટે વરદાન સાબિત થવાનો છે. લક્ષ્મીનારાયણ રાજયોગના નિર્માણને કારણે આ ત્રણ રાશિના લોકોના જીવનમાં અંધકારનો અંત થવાનો છે અને તેમનું ભાગ્ય સૂર્યની જેમ ચમકવાનું છે. મિત્રો, પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર આ દુર્લભ સંયોગને કારણે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર રહેવાનો છે. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જ જોઈએ, કારણ કે આ વિડિયો બધી રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષમાં ઘણી બધી તિથિઓ હોય છે જે ખૂબ જ શુભ અને અશુભ મુહૂર્તમાં ગણાય છે. તેમાંથી એક અક્ષય તૃતીયા પણ શુભ માનવામાં આવે છે. મિત્રો, વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિને અક્ષય તૃતીયા કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે સોનું, ચાંદી, તાંબુ, પિત્તળ, વાહન, મિલકત વગેરે કંઈ પણ ખરીદવું અને દાન કરવું શુભ રહે છે અને દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને જાતકના ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. મિત્રો, અક્ષય તૃતીયાના દિવસે ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી, ધનના દેવતા કુબેરની પૂજા કરવામાં આવે છે. આ સાથે જો જાતક આ દિવસે રાશિ અનુસાર કેટલાક ઉપાય કરે છે તો ધન, સ્વાસ્થ્ય અને પરિવાર સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસમાં અક્ષય તૃતીયાનો તહેવાર ત્રીસ એપ્રિલના રોજ ઉજવવામાં આવશે.
પંચાંગ મુજબ વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિ ઓગણત્રીસ એપ્રિલના રોજ સાંજે પાંચ વાગીને એકત્રીસ મિનિટ શરૂ થશે, જ્યારે તૃતીયા તિથિ ત્રીસ એપ્રિલના રોજ બપોરે બે વાગીને બાર મિનિટ સમાપ્ત થશે. અક્ષય તૃતીયાની પૂજા માટે શુભ સમય સવારે છ વાગીને અગિયાર મિનિટથી બપોરે બાર વાગીને છત્રીસ મિનિટ સુધી રહેશે. આ સમયે પૂજા કરવી ખૂબ જ સારી અને ફળદાયી રહેશે. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે અક્ષય તૃતીયા પર આ શુભ પ્રસંગે પાંચ શૂન્ય વર્ષ પછી ડબલ રાજયોગનો અદ્ભુત સંયોગ બની રહ્યો છે. રાશિમાં ચંદ્ર અને ગુરુના જોડાણને કારણે ગજકેસરી રાજયોગ પણ રચાશે. મિત્રો, માં લક્ષ્મીના આશીર્વાદ અને ડબલ રાજયોગના શુભ સંયોજનથી આ રાશિના લોકો વ્યવસાયમાં ખૂબ કમાણી કરશે અને કારકિર્દીમાં પણ પ્રગતિ કરશે. આ બીજી તરફ મીન રાશિમાં શુક્ર અને બુધના જોડાણને કારણે લક્ષ્મીનારાયણ રાજયોગ રચાશે, જ્યારે વૃષભ રાશિના જાતકોનું પારિવારિક જીવન પણ ખૂબ ખુશ રહેશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીનારાયણ જરૂરથી લખો, જેથી લક્ષ્મીનારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર એક, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર બનેલો લક્ષ્મીનારાયણ રાજયોગ તમારી રાશિના પહેલા ભાવમાં બનવા જઈ રહ્યો છે, જે તમને વિશેષ લાભ આપી શકે છે. ઉપરાંત તમને જણાવી દઈએ કે તમારું જે પણ કાર્ય લાંબા સમયથી અટકેલું હતું તે કાર્ય માતા લક્ષ્મીના આશીર્વાદથી સમય અનુસાર અક્ષય તૃતીયા પર પૂર્ણ કરી શકાય છે. મિત્રો, આ અક્ષય તૃતીયા પર ભગવાન નારાયણના આશીર્વાદથી તમારા પર ભવિષ્યનું નિર્માણ થઈ રહ્યું છે. તમને કાર્યસ્થળ પર તમારા સાથીદારોનો સહયોગ મળશે, જેનાથી તમારું મન ખુશ રહેશે, તમારો તણાવ દૂર થશે. મિત્રો, આ અક્ષય તૃતીયા પર વૃશ્ચિક રાશિના લોકોએ ધનના દેવતા કુબેરની પૂજા કરવી જોઈએ અને કેળાનું દાન કરવું જોઈએ. આમ કરવાથી ભગવાન નારાયણ અને દેવી લક્ષ્મી હંમેશા તમારા પર પ્રસન્ન રહેશે. અક્ષય તૃતીયાના શુભ દિવસે પચાસ વર્ષ પછી આ દુર્લભ લક્ષ્મીનારાયણ રાજયોગ કૃપા કરીને વૃશ્ચિક રાશિના લોકોના જીવનમાં મેજિક ભરવા આવે છે.
આ રાજયોગ એ વૃશ્ચિક રાશિના લોકો માટે એવું કહેવાય કે જિંદગી કાંટે નહીં, ફૂલોથી ભરાઈ જશે. ચહેરા પર રહસ્યમય સ્મિત લઈને ચાલતા વૃશ્ચિક જાતકો હવે એવા લોકોને આશ્ચર્યચકિત કરશે જેઓ એમને ક્યારે હળવા માપ્યા હતા. પૈસાની ગાડીઓ ગેટ પર ઊભી રહેશે અને તમે એવા સોદા ફાઇનલ કરશો જે પરિવારના સભ્યોને આશ્ચર્યચકિત કરશે. જો તમે વારસાગત મિલકત માટે ચિંતિત હતા, તો હર્ષના સમાચાર છે કે તમારી મકાનની કિંમત ચારેક ગણી વધી શકે છે. વૃશ્ચિક જાતકો માટે સંબંધોના મોરચે પણ નવી ઉર્જા આવશે. તમારું તે રહસ્યમય સ્વભાવ, જે લોકો માટે હંમેશા ગૂંચવણ ભરેલું હતું, હવે લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની જશે. પ્રેમના ક્ષેત્રમાં એવું લાગશે કે તમે ફિલ્મના નાયક નાયિકા બન્યા છો. ચહેરા પર ચમક સાથે ચાલતા રહેવા માટે તૈયાર રહો, કારણ કે તમારું આકર્ષણ બધાનું દિલ જીતી લેશે. હવે વાત કરીએ આરોગ્યની. વૃશ્ચિક રાશિના લોકો માટે આ રાજયોગ તમારી ઓછી ઉર્જા અને આરોગ્યની સમસ્યાઓને અલવિદા કહેવાનો આદર્શ સમય લાવશે. તમે તમારા ઘરની જીમને વ્યસ્ત રાખશો અને એ લોકોને જણાવશો કે હવે તમારું ફિટનેસ ગેમ ટોચ પર છે. છેલ્લે, તમારું નસીબ એવું યોગ લાવશે કે પરિવાર અને મિત્રો તમને લક્ષ્મીપુત્ર અથવા લક્ષ્મીપુત્રી તરીકે સંબોધવા માંડશે. તો તડાકો સાથે આ પ્રસંગ ઉજવવા માટે સજ્જ રહો અને જીવનમાં બદલાવના પલનો આનંદ માણો. નંબર બે, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર લક્ષ્મીનારાયણ રાજયોગની રચના તમારા માટે ખૂબ જ શુભ રહેવાની છે. મિત્રો, અક્ષય તૃતીયાનો તહેવાર વૃષભ રાશિના લોકો માટે ખૂબ જ શુભ અને સમૃદ્ધ રહેશે. આ અક્ષય તૃતીયા પર માતા લક્ષ્મી અને ભગવાન નારાયણની શુભ દ્રષ્ટિ તમારા પર પડવાની છે, જેના કારણે અક્ષય તૃતીયા તમારા માટે વરદાન સાબિત થવાની છે.
માતા લક્ષ્મીની શુભ કૃપાની સાથે ભગવાન કુબેરના આશીર્વાદ પણ રહેશે. તમને તે મળશે જે તમને નાણાકીય અને પારિવારિક બાબતોમાં વિશેષ લાભ આપશે. તેમજ મિત્રો, આ શુભ અક્ષય તૃતીયા પર માતા લક્ષ્મીના આશીર્વાદ થી તમારા બધા કામ જે લાંબા સમયથી પૈસા વિના અટકેલા હતા તે પૂર્ણ થવાનું શરૂ થઈ શકે છે, જે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. તમારો તણાવ ઓછો. મિત્રો, આ અક્ષય તૃતીયા પર તમારે એક કળશ પાણીથી ભરીને તેનું દાન કરવું જોઈએ, જેનાથી તમારા ઘરની આર્થિક સમસ્યાઓ દૂર થશે અને તમારું જીવન ખુશીઓમાં પસાર થશે. પચાસ વર્ષ પછી આવી રહેલા અક્ષય તૃતીયાના દિવસે લક્ષ્મીનારાયણ રાજયોગનો જન્મ થવાનો છે અને તેનો સીધો લાભ વૃષભ રાશિના લોકો પર જોવા મળશે. આ દુર્લભ યોગના પ્રભાવથી વૃષભ રાશિના જાતકોને શાનદાર પરિણામો મળશે. જેમણે જીવનમાં આર્થિક સંકટો, નોકરીમાં અડચણો અથવા સંબંધોમાં તણાવ જોયો હશે, તે તમામ સમસ્યાઓમાં આ યોગ માફક જાદુઈ પ્રભાવ લાવશે. તમારું નસીબ ઉન્નતિના શિખરે હશે અને ધનલાભના નવા માર્ગ ખુલશે. ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને ખુશાલીની વહેંચણી થશે. ખાસ કરીને વ્યવસાયમાં મોટી ડીલ્સ ફાઇનલ થવી, સંપત્તિમાં વધારો થવો અને પરિવાર સાથે આદર તથા પ્રેમમાં વૃદ્ધિ થવી શક્ય છે. તો મિત્રો, તૈયાર રહો આકાશીય તોફાનના લાભ માટે, કારણ કે આ છે તમારા માટે એક શાનદાર તકો. નંબર ત્રણ, કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર રચાયેલા લક્ષ્મીનારાયણ રાજયોગને કારણે તમારું જીવન ખુશીથી ભરેલું રહેવાનું છે. આ અક્ષય તૃતીયા તમારા માટે ખૂબ જ શુભ રહેવાની છે. માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી આ અક્ષય તૃતીયાથી તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન શરૂ થવાના છે.
મિત્રો, માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી અક્ષય તૃતીયા કર્ક રાશિના લોકો માટે ખૂબ જ શુભ દિવસ સાબિત થશે અને જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. મિત્રો, આ દિવસે ગ્રહોની સ્થિતિ અને ચંદ્રનું શુભ દર્શન કર્ક રાશિના લોકો માટે ખાસ લાભના દ્વાર ખોલવાના છે. માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી તમે આ દિવસે નવી યોજનાઓ, ખાસ કરીને રિયલ એસ્ટેટ, સોના, ચાંદીમાં રોકાણ કરી શકશો અથવા નવી નોકરી માટે પ્રયાસ કરી શકશો. આ દિવસે તમને નવી યોજનાઓથી ફાયદો થશે, જેમાં તમે ખૂબ પ્રગતિ કરશો. મિત્રો, આ તૃતીયા પર તમારે માતા લક્ષ્મીને ખીર અર્પણ કરવી જોઈએ અને ખુશ મનથી ગુલાબનું ફૂલ અર્પણ કરવું જોઈએ. તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. આ અક્ષય તૃતીયા પર પચાસ વર્ષ પછીનો દુર્લભ લક્ષ્મીનારાયણ રાજયોગ કર્ક રાશિના લોકો માટે એવા સમય આવશે કે જ્યારે તેઓ જીવનના નાના મોટા પ્રશ્નો અને ડાયરીના દરેક પાનામાં હવે શું કરવું લખીને થાકી ગયા હશે. હા, હવે તમારું નસીબ એવી ટર્ન લેશે જે નેટફ્લિક્સના ટ્રેલર કરતાં પણ વધુ ચમકદાર હશે. ધનપ્રાપ્તિનો વરસાદ થશે અને તમે તમારા જીવનના સૌથી લોકપ્રિય વ્યક્તિ બની જશો. જો તમે એ દિવસ માટે રાહ જોઈ રહ્યા હતા જ્યારે લોકો તમારા પર ફૂલની વર્ષા કરે, તો આ સમય તમારા માટે ખાસ છે. કર્ક રાશિએ ઘરના સાંત્વનથી જોડાયેલી હોવાને કારણે ઘરના માણસો તમને હમણાં તો કંઈક જાદુ થઈ ગયું છે કહીને મજાક કરશે. તમારી નાની મોટી ચિંતા, જેમ કે રોજનું ખાવાનું શું બનવું, હવે આ કરોડોની લોટરી ક્યાં વાપરવી જેવા સ્વરૂપમાં બદલી જશે. તમારા જીવનમાં સંબંધોની વાત કરવી તો અચાનક સંબંધોમાં એવી મીઠાશ આવશે કે તમારા પ્રેમી અથવા જીવનસાથી તમને કવિ કે લેખક માનવા માંડશે. હું તારા વિના અધૂરો છું પ્રકારના ડાયલોગ હવે તમારી ડાયરીનો હિસ્સો બનશે. તમારા ઘરના મોહિત પોપટની જેમ તમારું નામ તમારા પાર્ટીના નગમામાં કયાંક સંભળાવાશે. છેલ્લે અને મહત્વનું, કર્ક રાશિવાળા લોકો માટે આ દિવસ એ સાબિત કરશે કે જીવનમાં પ્રસન્નતાના પલને કેવું સારુંથી માણવું. જિંદગી એક ગરબા છે અને તમે ડીજે છો એવું તમને લાગે એવું રહેશે. તો મિત્રો, આ શ્રેષ્ઠ દિવસને ભૂલશો નહીં અને બધી પ્રોબ્લેમ્સને બાય બાય કરવાનું શરૂ કરો.
મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.